નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha જિલ્લાના સરહદી સુઈગામ તાલુકામાં આરોગ્ય વિભાગ જાણે ખાડે ગયું હોય તેવી સ્થિતિ દેખાય છે. ત્યારે સોમવારે એક જાગૃત નાગરિક દ્વારા મળેલી માહિતી અનુસંધાને સુઈગામ રાધનપુર સ્ટેટ હાઈવે પર આવેલા નવાપુરા ગામના પાટિયા પાસે આવેલ પુલની સાઈડમાં સ્થળ તપાસ કરતા મોટી માત્રામાં એક્સપાયરી ડેટની દવાનો જથ્થો જોવા મળ્યો હતો, જેમાં ખાસ કરીને સરકારી દવાખાનાઓમાં મળતી ટેબ્લેટ્સ હતી, સાથે કોરોના સમયે ટેસ્ટ માટે વપરાતા વીટીએમ જોવા મળ્યા હતા. 2021થી 2023 સુધી વપરાય તેવી દવાઓનો જથ્થો આટલા સમય સુધી ક્યાં સંગ્રહાયો હતો અને આ એક્સપાયરી ડેટની દવાઓનો કેમ મેડિકલ વેસ્ટમાં પરત ન મોકલાવી તે તપાસનો વિષય છે. 2 વર્ષ સુધી એક્સપાયરી ડેટની દવા સરકારી દવાખાનાઓમાં પડી રહી કે પછી કોઈ આરોગ્ય કર્મચારીના ઘરમાં પડેલી હતી? કોથળો ભરાય તેટલી માત્રામાં ટેબ્લેટ્સ અને અન્ય દવાઓ જાહેરમાં કોણે ફેંકી? કેમ મેડિકલ વેસ્ટમાં જમા કરાવવાના બદલે જાહેરમાં ફેંકી તેનો નિકાલ કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો? અગાઉ પણ સુઈગામ નજીક જલોયા જવાના રસ્તા ઉપર આ રીતે સરકારી દવાઓનો મોટો જથ્થો ફેંકી દેવામાં આવ્યો હતો. ઉપરાંત મોરવાડા ગામ નજીકથી પણ સરકારી એક્સપાયરી ડેટની દવાઓ મળી આવી હતી. તે અંગે શું તપાસ કરાઈ, આ દોષિતો વિરુદ્ધ શું કાર્યવાહી કરાઈ અને હાલે નવાપુરા નજીકથી મળી આવેલ દવાઓના જથ્થા બાબતે તપાસ થશે કે કેમ, કે અગાઉની જેમ ભીનું સંકેલવામાં આવશે? આવા અનેક સવાલો ઉઠવા પામ્યા છે. ગ્રામ્ય વિસ્તારોમાં ફરજ બજાવતા આરોગ્ય કર્મીઓ ફિલ્ડમાં જવાના બદલે કાગળ ઉપર કામગીરી બતાવી આ રીતે તેમને ફાળામાં આવેલ દવાઓ બિન વપરાશ થાય ત્યારે નિકાલ કરતા હોવાની શક્યતાઓ નકારી શકાય નહીં. એક બાજુ સુઈગામ સીએચસીમાં આરોગ્ય સેવા કથળી હોવાના કારણે અરજદારોમાં કચવાટ જોવા મળ્યો હતો, ત્યારે સુઈગામ તાલુકાની 5 પીએચસીમાં આરોગ્ય સેવાની કામગીરી સામે સવાલો ઉઠવા પામ્યા છે. ત્યારે મળેલ સરકારી દવાઓ વિશે તટસ્થ તપાસ થાય તે જરૂરી છે.